નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની ઋતુમાં બે ત્રણ એવી વસ્તુ છે કે જે આપણા ઘરે હોવી જ જોઈએ અને એક સરસ મજાનો પ્રયોગ હમણાં તમને છેલ્લે બતાવું કે એ પ્રયોગથી એ પ્રવાહી, એ ત્રણ વસ્તુનું પ્રવાહી બનાવી અને પીવામાં આવે ને તો શરીરમાં રહેલી વધારાની ગરમી નીકળે છે, સાથે તજા ગરમીવાળાને ખૂબ ફાયદો થાય છે, સાથે સાથે શરીરની અસંખ્ય બીમારીઓ દૂર થાય છે. પરંતુ સૌથી પહેલાં એ ત્રણ વસ્તુનો પરિચય આપી દઉં, જેની અંદર મિત્રો સૌથી પહેલું છે વરિયાળી. વરિયાળી અત્યારે ઉનાળાની ઋતુમાં એક પાવરફુલ અને દેશી ઔષધિ તરીકે મિત્રો આપણને આપણા શરીર માટે ખૂબ કામ લાગતી વસ્તુ છે. વરિયાળી તો દરેકના ઘરે ઉનાળામાં હોવી જ જોઈએ. વરિયાળીની અંદર અનેક પ્રકારના એવા પોષક તત્વો છે કે જે શરીરની અંદર ઠંડક તો આપે જ છે, શરીરમાંથી ગરમી તો ઓછી કરે જ છે, પરંતુ વરિયાળી સૌથી મહત્ત્વનો ફાયદો એ કરે છે મિત્રો કે એની અંદર રહેલું જે ફાઇબર છે જે પેટની સમસ્યા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલે જે લોકોને જમ્યા પછી ગેસ, એસિડિટી અથવા પેટ ફૂલી જવું, પેટ પેટમાં એમ થાય કે વધારે ફૂલી ગયું છે અથવા પેટમાં દુખાવો પણ થઈ શકે ઘણા લોકોને ગેસને કારણે, તો આવા લોકોને આનાથી ખૂબ જ ફાયદો થાય છે. આવા લોકો ખાલી બીજું કંઈ ન કરે અને જમ્યા પછી એક એક ચમચી વરિયાળી ચાવી જતા હોય ને બપોરના સમયે દરરોજ, તો પણ મિત્રો ખૂબ ફાયદો થાય છે. વરિયાળીની અંદર એવા જે પોષક તત્વો છે કે જે હાર્ટને, જે હૃદયને પણ સ્વસ્થ બનાવે છે. સાથે સાથે વરિયાળી આંખો માટે ખૂબ ફાયદો કરે છે. આંખોની અંદર ઘણા લોકોને ગરમીની ઋતુમાં એટલે કે ઉનાળામાં આંખો લાલ થઈ જવી, આંખોમાં બળતરા થવી, આંખોમાંથી પાણી નીકળવું અથવા આંખોને લગતી નાની મોટી સમસ્યા જે ઉનાળામાં વધારે દેખાતી હોય ને, તો આવા લોકોને વરિયાળી દવા જેવું કામ કરે છે. સાથે સાથે પેશાબની અંદર ઘણા લોકોને બળતરાને જલન થતું હોય તો આવા લોકોને પણ વરિયાળી છે એ ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય બીજી વસ્તુ હોય ને તો એ છે મિત્રો સાકર. સાકરની અંદર પણ જે ગુણ છે વરિયાળીમાં એવો જ, આમ તો સમાન ગુણ જેવું જ છે કે એક તો પહેલાં પેટને ઠંડક આપે છે, મગજને ઠંડક આપે છે, સાથે સાથે મૂડ છે એ સુધારે છે સાકર. બીજું સૌથી મહત્ત્વનું, સાકરની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, એટલે એ બ્લડને લગતી નાની મોટી ખામીઓમાં પણ સાકર છે એ ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. અને ત્રીજી વસ્તુ છે લીંબુ. એટલે ઘણા લોકોને એમ થશે કે આ તો લીંબુ શરબતની વાત, પરંતુ હું જે પ્રયોગ બતાવું છું ધ્યાનથી સમજી લેજો. લીંબુ જે છે, લીંબુ એ પાચન તંત્રની સમસ્યાઓમાં ખૂબ જ સારું છે, તો બધા જાણીએ છીએ. સાથે સાથે લીંબુ છે ઉનાળામાં આપણને કેટલું બધી જ રીતે ઇન્ટરનલ અને એક્સટર્નલ રીતે બધી રીતે લીંબુ ખૂબ ઉપયોગી છે. હવે પ્રયોગ કઈ રીતે કરવાનો છે? પ્રયોગમાં એક ચમચી વરિયાળી છે એ એક ગ્લાસ પાણીની અંદર અથવા દોઢ એક ગ્લાસ જેટલો પાણી લેવાનું, એક ચમચી વરિયાળીને પલાળીને ઢાંકીને રાખી દેવાની ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક જેટલો ટાઈમ. પછી આ જે પ્રવાહી છે આની અંદર મિત્રો એક ચમચી સાકર નાખવાની છે અને દોઢ કે બે ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે. આ પ્રવાહીને હલાવી અને દિવસમાં એક વખત પીવાનું છે ખાલી. અથવા આગલા દિવસે સાંજે તમે વરિયાળીને એક ચમચી વરિયાળીને સાંજે પલાળીને રાખી દો અને સવારે ઉઠી અને નાસ્તો કર્યા પછી પણ લઈ શકાય છે.
નાસ્તાના અડધો કલાક પિસ્તાલીસ મિનિટ પછી અથવા સવારે ઉઠીને પણ મિત્રો આ પ્રવાહી પી શકાય છે, જે નેચરલી પ્રવાહી, નેચરલી પીણું છે. અને લીંબુ, ઘણા એમ કહે કે આ તો લીંબુ શરબત થયું, પરંતુ આ એક પ્રયોગ છે જે ખૂબ જ અત્યારે કામ લાગે એવો છે અને ઉનાળામાં ખૂબ ફાયદો કરે છે. આ રીતે વરિયાળીને પલાળી સવારે એની અંદર સાકર અને લીંબુ નાખી, સાકરના ગાંગડા આવે લાવવાના, ઘરે લાવીને ઝીણો પાવડર કરી અને એક ચમચી આ પાવડર નાખવાનો. આ એક પ્રકારનું લીંબુ શરબત જ છે, પરંતુ આ રીતે વરિયાળીને લાંબા ટાઈમ સુધી જેટલું પલાળીને રાખવામાં આવે છે ને એટલી એની ઇફેક્ટ છે એ પ્રવાહીમાં ખૂબ સારી આવે છે અને એ પ્રવાહી જે વરિયાળીનું પ્રવાહી છે એ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. અને એની અંદર જ્યારે લીંબુ અને સાકર મિક્સ કરવામાં આવે છે ને ત્યારે શરીરમાં રહેલી ઘણી બધી સમસ્યાઓ દૂર કરે અને ઘણા બધા એવા વિકારો જે ગરમીને લીધે શરીરમાં થતી હોય તો આ બધી સમસ્યા અને આવા વિકારો દૂર કરે છે. એટલે ઉનાળાની ઋતુમાં આ પ્રવાહી છે એ નાની મોટી ઘણી એવી સમસ્યા હોય જે આપણને આમ લાગતી હોય છે એકદમ સામાન્ય સમસ્યા, પરંતુ એમ થાય કે આવી સમસ્યામાં દવા લેવા પણ ક્યાં જવું, અથવા તો આવી સમસ્યામાં કંઈ મોટી ગંભીર ન લાગતી હોય પરંતુ નાની નાની સમસ્યા જે આપણા માઇન્ડ ઉપર અસર કરતી હોય તો આવી ગરમીની સમસ્યામાં ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે આ પ્રવાહી. આને દિવસમાં બે વખત પણ પી શકો છો, પરંતુ ખાલી એક વખત પીવામાં આવશે ને મિત્રો તો પણ એ ખૂબ જ ફાયદો કરશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.